માત્ર દસ વર્ષના ભટ્ટી અરહાને પોતાનો પ્રથમ રોજો રાખીને અલ્લાહ ઇબાદત કરી હતી ભરૂચ જિલ્લાના વાગરાનગર માં રહેતા પત્રકાર સદ્દામ ભટ્ટી પુત્ર અરહાન ભટ્ટી રમઝાન માસ પ્રથમ રોજો રાખી અલ્લાહ ની બંદગી કરીને રબ ને રીઝવવાનો પ્રયાસ કર્યો છે હાલ મુસ્લિમ સમાજનો નો વિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો છે ઇસ્લામ ધર્મમાં રમઝાન મહિના ને રહેમતો નો મહિનો માનવામાં

સદામ ખુશેન ભટ્ટીના ના દસ વર્ષ પુત્ર અરહાન સદામ જોએ પોતાની જિંદગીનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી દેશ તેમજ સમાજ માં તે ખાસ દુવાઓ પડી હતી માત્ર દસ વર્ષના ના બાળકે રોજો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ અરહાન ભટ્ટીને ને ફૂલહાર કરી બહુમાન કરવા સાથે બાળક ના ઉત્સાહ માં વધારો કર્યો હતો